જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો કે ધાનેરાની રેલ નદીમાં ભારે પૂર આવવાના કારણે ખેડૂતોને નુકસાન પણ થયું છે, પણ ખુશીનો માહોલ છે કે બહુ ટૂંક સમય પછી બહુ બધું પાણી આવ્યું છે. જ્યારે બે હજાર સત્તરમાં પાણી આવ્યું હતું ત્યારે બહુ ભયંકર આવ્યું હતું અને અત્યારે પણ બે હજાર પચીસમાં સત્તર જેવો જ નજારો છે. તો તમે લોકો જણાવો કે ખુશીનો માહોલ છે કે દુઃખીનો? કારણ કે ખેડૂતોનો આજુબાજુના ખેતર ધોવાઈ ગયા છે, કોઈના બોર, કોઈના ઘર પણ તણાઈ ગયા છે અને ધાનેરા તાલુકાના જડિયા ગામમાં પણ બહુ બધું પૂર આવવાના કારણે જડિયા ગામ પણ ડૂબાઈ ગયું છે આખું. અત્યારે જે પ્રમાણે આ પાણી ચાલી રહ્યું છે એ પ્રમાણે એવું લાગે છે કે જો આવો નવો વરસાદ પડશે તો સો ટકા ધાનેરાની શહેરની સિટીની અંદર પણ પાણી વળી શકે છે, જેથી ધાનેરાની સિટીને ગંજ રોડ ભારે નુકસાન થવાની સંભાવના છે. અત્યારે પાણીના કારણે લોકો પણ ધાનેરાના બહુ બધા ઉમટી પડ્યા છે પાણી જોવા. લાખો લોકોની ભીડમાં પાણી ચાલી રહ્યું છે અત્યારે. જય.